આનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર. ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સદગુરુ ભગવાન કી જય. સત્ય સનાતન ધર્મનો પધારેલા હરિ ગુરુ સંતનો, અલખ ધણી રામદેવ પીર મહારાજનો જય. ગિરનારી મહારાજનો જય. ભારત માત કી જય. આજના આ પવિત્ર અને પુણ્યશાળી ધરા પાલડી મુકામની અંદર આપ સૌ સંતો, મહાપુરુષો, ધર્મપ્રેમી ભક્તો પોતપોતાનો કિંમતી સમય લઈ જે ગુરુ મહારાજના નામ ઉપર જે આપ પધાર્યા, અહીંયા જે આ ભૂમિને પાવન કરી છે એ બદલ આપ સૌના ચરણોમાં ખૂબ ખૂબ કોટીવાર વંદન છે. વ્યાસપીઠને દીપાવનાર તમામ હરિગુરુ સંતો, મહાપુરુષો, ભેગ ભગવાન આચાર્યો, તમામ સંતોના ચરણોમાં પણ વંદન. આજનો તમામે તમામ પ્રસાદ અને ફૂલથી મોડીને ફૂલની પોખડી સુધીનો એ ટોટલ સેવાનો લાભ વડુ ભક્ત મંડળે લીધો છે, એમને તાળીઓ થયો.
જય હો, જય હો.
મેં એમને કીધું અમને થોડાક છૂટા રાખો, પણ ઓબજીરામને મારે હરિઓમને કે ના, તમારા બાપુ બેસી જાવ ચૂપચાપ, એ બધું થાય થાય, ગુરુ મહારાજની કૃપા છે, એ તો અલખ ધણી કરે છે બધું. એટલે ખૂબ એમને અંતરના હૃદયના ભાવથી નમસ્કાર કરું છું. સંતોએ આપણને એક જ વાત કરી સાહેબ, કબીર સાહેબ, કારણ કે જાજુ જો આમાં જો ટકી જાય અને એટલું પચાઈ શકે તો બેડો પાય.
કબીર કહે તું કમાલ કો બસ દો બાતા શીખ. જો કશું ન આવડે તો, બીજું સાધુ સત્સંગ ન આવડે ગોવિંદભાઈ તો આપણે ચાલે. કબીર કહે તું કમાલ કો બસ દો બાતા શીખ, કર સાહેબ કી બંદગી ઓર ભૂખે કો અન્ન દે. અને જેને જેને આલ્યો ટુકડો ની એનો હરી આલી જેની જગતમાં આગળ રોટી અને એની વાત થઈ મોટી. આ બધી મારી તાકાત નહીં સાહેબ, આ બધું કરવા વાળી કઈક પરમ શક્તિ છે, એ ગુરુ મહારાજની છે ને એ બધું આ કરી રહી છે. મારાથી કશું પાપડ ભાગે એમ નહીં. અને એ કઈ શક્તિ કયા કારણથી કોમ કરે છે એ ગુરુ મહારાજ જાણે છે. એટલે આપણા ભારતના ભૂમિ માથે સાહેબ ખૂબ સંતોએ આપણને જે જે વાત કરી ની વાતનો મર્મ ઘણો ઊંડો છે. સવારે મારે ચર્ચા ચાલી હતી કે સાહેબ મહાધર્મ એટલે શું છે, આ મહાધર્મ કઈ રીતનો છે, નિજિયા ધર્મ કેવો છે, કેવી રીતનો છે. અલખ ધણી રામદેવ પીરે હરજી ભાટીની વાત કરી હતી બા, કે જો તમારું કાર્ય સિદ્ધ કરવા માટે તમારે કરવું હોય ને તો હરજી ભાટીને રામદેવ પીરે વાત કરી કે ઓહમ ઊંચા ચડે ને સોહમ મળે સામા, ઓહમ ઊંચા ચડે સોહમ મળે સામા, ઓમકારમાંથી શબ્દ ઉપડે અને ત્યોકણ મળે એક શાન, ઈ શાનમાં કોઈ માળા ફેરવો હે હરજી પ્રગટ પોતે આપો આપ. ઈ ઓમકારનો રણુકારમાં જઈ ધ્યાન બિંદુ જ્યોત જગાવે. એ કહે રામદેવ પીર હરજી ભાટીને તુરતો સામને તમાશા પાવે. આ ગતિને પામવી હોય ને સાહેબ પોતાના દેહનું ભાન ભૂલવું પડે છે. પણ આપણા ભારતના એક કાઠિયાવાડમાં એક સંતે એવી વાત કરી બાબેરી, કવિ કાગ જે દુલાભાઈ કાગ એમને વાત કરી હતી, હો બાપ, કે આ વાત છે ને સાહેબ મફતમાં નહીં મળતી. કારણ કે જો કદાચ કોકનો લગ્ન કરવા હોય ને તો નાચવા વાળા ઘણા આવી જાય બાપ, પણ એનાથી કલ્યાણ ઘરધણીનું ના થાય. પણ કવિ કાગ બાપે સુંદર વાત કરી હતી કે પગે બોધ્યા અમે ગુગરાને માથે ઉઠી ઓઢણી રે, એ અમે નારીયું બનીને જગમાં રમ્યા રે, જોનારા કોઈ આ ના મળ્યા રે. સાહેબ, આ વાતને જાણવા માટે છે ને કોક દાડ અંતરમાં એકાદમાં બેસીને વાત કરજો હો. જો કદાચ જીવન હશે ને તો સંતોએ કહેશે કે આ દેહ તો હમણાં વાતાવરણ મહારાજ સુંદર વાત કરી કે સાહેબ, ફુગ્ગાની કોઈ ગેરંટી ન લે. એમાં દેહની અંદરથી ક્યારે શ્વાસ છૂટશે ને, એ શ્વાસ તો જ્યારે છેલ્લી ગતિ છૂટશે તને ખબર પડશે બાપ. અને જો કદાચ એ ગતિ જો આપણે ન ખબર પડે ને, પણ કને કેવી આ વાત હે? જેસલ જેવો જેસલ કદાચ તોરલ એકલી મૂકીને જ્યારે વાયકે જાય અને તોરલને જેસલ એવું કહે છે કે હે તોરલ, આ બધી વાત તો મારે કરવી છે, મારા હૃદયમાં જે વાત છે ને એ વિશ્વનો કોઈ બીજો પરિવાર વાળો ન જાણી શકે. મારા કુટુંબમાં છે અને તમારા કુટુંબમાં છે, પણ આ વાત તમારી ને મારી જે જાણવા વાળું છે ને એ તો કદાચ તમે મારી વાતને જાણો ને હું તમારી વાતને જાણું, બાકી આ ઘરવાળા, આ પરિવાર વાળા કોઈ દાડો આ વાતને ના સમજી શકે બાપ. એટલે કે રોઈ રોઈ કને સંભળાવું આ દુઃખ, હું કની આગળ ગઉં? એ તોરલ, આવો રુદિયો રોવે ને મોયલો ભીતર જળે છે. અમે હતા કડવા વેલાના તુંબડા, તમથી આવે અમે મીઠા હોય. આ તો બધા સંતોની કૃપા છે સાહેબ. અને આ એક કંઈક વિશેષ, હું તો મારા માતા પિતાને વંદન કરું છું બાપ, હે કે બની શકાય ને તમારાથી કશું ન થાય તો જીવનની અંદર સાહેબ શાંતિથી ભજન કરજો. બધું કરતા હરતા બધું ગુરુ મહારાજ કરે છે, તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. અને આમાં સાથ સહકાર સાહેબ બધા ભાઈઓએ મને ખૂબ આપ્યો. મારા એકલા જ કોઈ થાય એવું નહીં. અને આજે બધા કીએ છે બધા, પણ આજનો જે મહિમા છે ને એ તો આ સંતોની કૃપાથી સાહેબ થાય છે. એટલે જીવનમાં કેટલું જીવ્યા એ મહત્વનું નહીં, પણ જેવું જીવ્યા એ મહત્વનું છે હો. મારે મારા માટે ભેળું કરવું નહીં, આજે નહીં કરવું, કાલે નતું કર્યું ને ભવિષ્યમાં કરવું. આ બધું તમારું છે બાપ. આ આશ્રમ એ તમારો છે. આ તો બોર્ડ માર્યું છે ગિરનારી આશ્રમ, પણ ગિરનારી કોણ છે એ તો ગોતવો પડે છે. હે, એ બધો તમારો છે ને સાહેબ, આ બધું તમારા માટે છે. આ જે દાડો કદાચ જાવું પડશે ને, ખાલી હાથ જતા રહ્યા.
પણ કંઈક ભવિષ્યમાં કોઈકના ધર્મના માર્ગની અંદર આ સારો માર્ગ છે ને, એની અંદર જો બની શકાય ને તો પથ્થરમાંથી બે ટુકડા થોય હરિઓ. પણ એક પથ્થર જો કદાચ કશું ન કરી શકે ને, જો કદાચ તૂટી જાય ને, પથ્થર તૂટી, તો એનું પગથિયું બની જાય છે. હે? અને જો કદાચ હરખો ઘડાઈ જાય ને તો એમાંથી મૂર્તિ બની જાય છે. બસ, શિલ્પી હોમો આવી જાય ને કદાચ જો તમે પથ્થર લઈને મૂકો ને તો શિલ્પી કોદાડો પથ્થર ન જોવે, એ તો અંદરથી વધારાનો કચરો હોય ને કાઢી નાખે, ટોકણા દે. પણ ટોકણા જે ખમી કે છે એ મૂર્તિ બની જાય છે અને નહીં ખમી કહેતા એ પગથિયામાં જતા રહે છે. પણ બની શકાય ને તો આપણાથી પગથિયું બની ગયો, જેથી પગથિયું કોક ચડીને મંદિર સુધી પહોંચી શકે હો. બીજું કદાચ ન આવડે તો ચાલશે. બધા મહાપુરુષો એક જ કહેશે કે આ શરીર પોચ ભૂતોનું બનાવેલું છે ને. હે, સુંદર વાત કરી હતી. નવીન રોમના ઘણા પ્રશ્નો હતા કે સાહેબ, આ ધરાની અંદર દડો પડ્યો, સાહેબ, મોહ જેને લઈ જાય ને તે ધરામાં ઊંડો લઈ જાય. હે, જે મોહના ચક્કરમાં પડ્યો છે ને, અને જે પોચ પુણ્યવાળી નાગ છે ને, પોચ ઇન્દ્રિયો છે. કબીરે કીધું છે, કબીર કબીર તુમ ક્યા કરો, ખોજી લો આપ શરીર. પોચ ઇન્દ્રિયો તો વશ કરો તો તમે જ પોતે. ઈ પોચ પુણ્ય વાળો છે. અને એ ભગવાન કૃષ્ણ પહોંચ્યો તો સાહેબ, અને એ પોચ ઇન્દ્રિયોને જેને વશ કરી અને ગોકુળમાં 11 વર્ષના 58 દિવસ જેને ગુજવ્યા ને, એ ઇન્દ્રિયોને જે જોતું તેને આલે જો. અને ગૌકુળ ઇન્દ્રિયોના કુળમાં રહીને જેને બાળપણ વિતાયું બાપ. ઘણા પ્રશ્નો હજારો છે, પણ સાહેબ, આજ વાત કેવી છે કે જાણવા જેવી વાત અજાણ છે પાનબાઈ, અધૂરી ન કહેવાય. હે, ખૂબ સુંદર વાત કરી કે છીપુ નામની માછલી સ્વાતિ નક્ષત્રનો વરસાદ વરસે ને કદાચ જો બૂંદ ગળી જાય ને તો સીધી તળિયે જાય, અને તળિયે જાય ને તો મોતી પાકે ને ઉપર ફરે તો શંખલું પાકે મહારાજ. અને શીપુ નામની માછલી બીજી કોઈ નહીં, આ ભારતના જે આ બેઠાની સંત એ જ શીપુ નામની માછલી છે. એમાંથી જે શબ્દરૂપી મોતી નીકળે બાપ, અને શબ્દરૂપી કોઈ કદાચ આવતો ને આવતો ઝીલી લે તો મહાધર્મ તમે ઝીલો જાડેજાની. અને એ શબ્દમાં માળા ફેરવો તો સોહમ તમે આપો આપ. અને એમાં છો મહાપુરુષે ખૂબ વાત કરી છે, હરજી, વાસના ને કામનાના બીજને હરજી તમે પેલા બાળો, પછી જતી સતીનો તમે ભેદ મટાડો.
અને પછી મોટા મુનિવર થઈને માલો. અરજી ભક્તિ કરજો પણ અગમ ભેદને સુંદર વાત કરી છે કે મનસા માલણી તમે ગોરખ જાગતા નરને સેવો, ટંકણ દઈને પથ્થર ઘડ્યા ને ધર્યો છાતી પર પાવ.
જાણજો.
એ દેવમાં જો હાથ હોય તો ગળવા વાળાને પેલો ખાવ. અરે ગોરખ સાહેબ જેવા કદાચ આર્યું કહીને જાતા હોય તો આપણે વાણીમાં વિચાર કેમ ન કરીએ સાહેબ? હે, રાત દિવસ ઘંટડીઓ ખખડાવવાથી એ મેળ નહીં આપવાનો. રાત દિવસ દીવાન ધૂપના અગરબત્તી કરે મેળ આવવાનો નથી. જો તમને આરી વાત સમજણી હોય તો પછી તમારે કરવાનું નહીં. જેને જેને આ સમજણની વાત જો સાહેબ મેલી ને તો એને પછી કરવાની, એને બાજુમાં રહીને ધર્મ ચલાવવા માટે કંઈક જુગતી કરવી પડશે. પણ તમે એમાં ફસીને ન જતા રહેતા, ન કે પેલું કરવા જાહો ને તમે તમારું ભૂલી જાઓ. અને એટલે આજનો અવસર છે ને એ તો આપ બધાની દયાથી થયો છે ને ગુરુ મહારાજની વિશેષ કૃપાથી થયો છે સાહેબ. એટલે મહાપુરુષોએ ટૂંકું જ એક દ્રષ્ટાંત કહો, કારણ કે આપણે સંતોની સેવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે સેવાની તૈયારી તમે કરતા રહેજો. કે સાહેબ ધોગદરા જે છે, ધોગદરા સ્ટેજ, હાલનું ધોગદરા, એની અંદર દેહળ નામનો એક ભગત રહે સાહેબ. હે, અને દેહળ ખૂબ પ્રેમી, જેને ભજનનો કોક આમ અવાજ આવતો હોય ને તો એને આખી રાત ઊંઘ ના આવે સાહેબ, આવી તડપ લાગી જાય. જેમ જેને બીડી પીવાની તડપ લાગે, કોઈને ચાની લાગે, કોઈને તમાકુની લાગે, એ તડપ જોઈ હોય ને તો એને ખબર હોય, આપણને ખબર ન હોય. હું તો કહું તમે તાર ચા પીજો, બીડીઓ પીજો, બધું પીજો, પણ કોઈનું લોહી ના પીતા બાબેરી. એટલે ઓને તડપ લાગી સાહેબ. અને કુંભારવાડામાં ભજન દઈ છે. એટલે કુંભારવાડામાંથી કોઈ પ્રજાપતિ સમાજે આવીને કીધું કે દેહળ ભગત, તમે આજે અમારા વાહમાં ભજન છે, તમે વહેલાસર વાયક તમને આલા છે, પધારજો. એટલે કે બાપા જુઓ, મારે છે પોલીસની નોકરી અને આજે મારે નાઇટની ડ્યુટી છે, એટલે કદાચ આવી શકું તો આવ્યો, વાયક તમારું સ્વીકારતો નથી, પણ યાદ રાખીશ, જો કદાચ સમય મળ્યો ને આવી જાયો તો આવી જાય. પણ સાહેબ જેને ભજનની